નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સૌને જય શ્રી કૃષ્ણ. ઘણા સમય બાદ ધોરણ 10ની પરીક્ષાઓ નજીક આવતા થોડા જ દિવસો બચ્યા હોય ત્યારે આપણે 1થી 13 ચેપ્ટર માટે હેતુલક્ષીની એક 80 માર્કનું પેપર સોલ્વ કરવા માટે લઈને આવી ચૂક્યા છીએ. તો સતત પ્રયત્નશીલ રહો. એ સાથે આપણે વધુ સમય ન લેતા પેપરની શરૂઆત કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કોની હાજરીમાં શક્ય બને છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા મુખ્યત્વે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં શક્ય બને છે. ત્યાર પછી બીજું છે, નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે વિકલ્પ પસંદ કરો. બહુ ઇઝી ક્વેશ્ચન છે, આ વારંવાર પૂછાતો એવો ક્વેશ્ચન છે. એની અંદર આવશે ગ્લુકોઝ, એટલે કે C6H12O6. એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તેથી તેની પીએચ જે છે એ બેઝિક હશે, એટલે કે 10 જે છે એ 7થી ઉપર હોય છે, એટલે બેઝિક, લાલને ભૂરું બનાવે એટલા માટે. ત્યાર પછીનું જે છે, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થતો હોય છે? એની અંદર આવશે એન્ટાસિડ, એટલે કે પ્રતિ એસિડ જે છે એ પણ એનો જવાબ આવશે. ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. એ છે, કાર્બનનું કયું સ્વરૂપ વિદ્યુતનું ઉષ્માનું સુવાહક છે? વિદ્યુતનું પણ અને ઉષ્માનું પણ સુવાહક હોય એવું તો આપણી પાસે ફક્ત ને ફક્ત કાર્બનનું અપર રૂપ જે છે એ છે, એટલે કે ગ્રેફાઇટ છે, જે પેન્સિલની અણીમાં તમે નિહાળ્યું હશે. ત્યાર પછી છે, નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડ સાંતળવાની તવી ને કાટ લાગવાની અટકાવી શકે એમ છે? તો પહેલાં તો આપણને એવો પ્રશ્ન થાય, કાટ લાગવાથી અટકાવવા એટલે કે ક્ષારણ અટકાવવા માટેનો ઉપાય હતો, તો એ તો બધું જ આવે. પણ અહીંયા એક શબ્દ છે લોખંડ સાંતળવાની તવી, તો એની અંદર પર્ટિક્યુલરલી ગ્રીસ ન લગાવી શકાય, રંગ ન લગાવી શકાય, એટલા માટે આન્સર આવશે ઝીંકનું સ્તર લગાવવાની પ્રક્રિયાથી કાટ લાગતો અટકાવી શકાય છે. પછી છે, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર C2H6 છે, બરોબર છે, પણ તેની અંદર કેટલા સહસંયોજક બંધ છે તે ગણવાના રહેશે. તો એની અંદર માત્ર ને માત્ર 7 સહસંયોજક બંધ આવશે, જે તમે એનું અણુસૂત્ર દોરશો એટલે તમને ખ્યાલ પડશે કે એની અંદર 7 સહસંયોજક બંધ આવે છે.
એમના પછીનો સવાલ છે, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. તો આપણને નીચે ઓપ્શન જોતા તો વધુ આનંદ આવે, કારણ કે મૂત્રપિંડ જે છે એ ઓબ્વિયસલી ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે, કારણ કે શ્વસન છે, પોષણ છે, પરિવહન છે, એ બધા અન્ય ભાગો દ્વારા થાય છે અને એમાંથી અન્ય અન્ય ક્રિયાઓ થતી હોય છે. અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ, વનસ્પતિઓમાં જલવાહક પેશી ખાલી જગ્યાના વહન માટે જવાબદાર છે. આમ જોઈએ તો ક્વેશ્ચનમાં જ આન્સર આપી દીધો છે વિદ્યાર્થી મિત્રો. જલવાહકનો મતલબ થાય પાણી, એટલે અહીંયા આન્સર આવશે પાણી. ત્યાર પછી છે, કોન્ડમ કઈ ગર્ભ અવરોધન પદ્ધતિઓમાં સમાવેશ પામે છે? તો એ જે છે યાંત્રિક પદ્ધતિ હોય છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે એક પ્રકારનું યંત્ર હોય છે એટલા માટે. ત્યાર પછી શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચેના પૈકી શું પસંદ કરશો? સર્વપ્રથમ તો આપણને આંતરગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સના ઉપયોગો ખ્યાલ હોવા જોઈએ. વસ્તુને મોટી જોવાની, નાના અક્ષરોને વાંચવા હોય એટલે ઓબ્વિયસલી મોટું કરીને જોવા હોય તો એનો આન્સર આવશે બહિર્ગોળ લેન્સ. એ જે છે બહિર્ગોળ લેન્સ એમનો આન્સર આવશે. બહિર્ગોળ લેન્સને બીજા અન્ય નામે અહીંયા વધારે જાણકારી મેળવતા કહું તો અભિસારી લેન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ આપણો હવે પછીનો, પ્રેસબાયોપિયાની ખામી ધરાવતી વ્યક્તિ કયા લેન્સના ચશ્મા પહેરતી હશે? તો પ્રેસબાયોપિયામાં બંને પ્રકારની ખામી જોવા મળે એટલા માટે જવાબ આવશે બાયફોકલ. ત્યાર પછીનો, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. વિદ્યુત પ્રવાહનો એકમ છે વિદ્યાર્થી મિત્રો એમ્પિયર. જેણે શોધ કરેલી હતી એ હતો એન્દ્રે મેરી એમ્પિયર નામનો જે વૈજ્ઞાનિક હતા, એમને એમ્પિયર વિદ્યુત પ્રવાહના એકમ તરીકે સૂચવ્યું હતું. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે વધુ મજા આવતા એવો ક્વેશ્ચન છે. શિક્ષક વિદ્યાર્થી પાસે ઓહમના નિયમની ચકાસણી કરવા પરિપથ જોડવાનું કહેલું હતું. વિદ્યાર્થીઓ નીચે પ્રમાણે જોડ્યું, તો આમાં એણે કયો ભાગ જે છે એ ખોટી રીતે જોડ્યો? તો કે ભાઈ એ મીટર જે છે ને, એ મીટર એ ખોટી રીતે જોડેલ છે. એ છે ને હંમેશા શ્રેણીમાં જોડવાનું હોય, અહીંયા એ મીટર સમાંતરમાં જોડેલું છે એટલા માટે જવાબ આવશે એ મીટર. ત્યાર પછી 15 નંબરનો ક્વેશ્ચન, વિદ્યુત બોર્ડના મેન્સમાંથી આવતા લાલ રંગના અવાહક આવરણવાળા વાયરને શું કહેવામાં આવે છે? લાલ રંગનો અવાહક આવરણ લાઈવ વાયર કહેવામાં આવે છે. અહીંયા મુખ્યત્વે આપણે વિદ્યુત પરિપથમાં ત્રણ વાયરો જોયા છે, ન્યુટ્રલ વાયર, અર્થિંગ વાયર અને લાઈવ વાયર. લાઈવ વાયર જે વિદ્યુત પ્રવાહને વહન કરાવે છે, અર્થિંગ વાયર લીલા કલરનો હોય છે અને ન્યુટ્રલ વાયર કાળા કલરનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા 16 નંબરમાં વાહક તારની અવરોધકતા કયા પરિબળ પર આધાર રાખે છે? અહીંયા જોવાનું એ છે કે વાહક તારની જે અવરોધકતા છે એ આડછેદના ક્ષેત્રફળ પર મુખ્યત્વે આધાર રાખતી હોય છે, એટલે આવશે આડછેદનું ક્ષેત્રફળ. નીચેનો સવાલ બહુ મજાનો છે વિદ્યાર્થી મિત્રો.
નીચે આપેલ કયા સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે જેમાં માત્ર ને માત્ર જૈવ વિઘટન જ શક્ય બને? તો એવો જે પદાર્થ આપણે કહીએ તો એમાં ફળોની છાલ અને લીંબુનો રસ એ છે જૈવ વિઘટનીય પદાર્થોમાં ગણી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, નીચેનું જે છે બહુ સમજી વિચારીને કરવા જેવું છે. ચાર પોષકો ધરાવતી આહાર શૃંખલામાં ઉર્જા પ્રાપ્તિના આધારે પોષક સ્તરોનો સાચો ક્રમ શું હોઈ શકે? તો કે ભાઈ સૌથી પહેલાં તો ઉત્પાદકો હોય ને એવું ગોતવાનું રહે. તો ઉત્પાદકોવાળું તો બી અને સી ઓપ્શન બંને છે. ત્યાર પછી ઉત્પાદકોમાંથી તૃણાહારી પોષણ મેળવે તો એવું ફક્ત ને ફક્ત બી છે, એટલે આપણો આન્સર જે છે આ આવશે. ઉત્પાદકોમાંથી તૃણાહારી પોષણ મેળવે, તૃણાહારીમાંથી માંસાહારી, માંસાહારીમાંથી ઉચ્ચ માંસાહારી. નેક્સ્ટ સવાલ છે, નીચેનામાંથી કયા સંયોજનોમાં OH ક્રિયાશીલ સમૂહ હોય છે? OH એટલે બેટા આલ્કોહોલ થાય, તો આલ્કોહોલ એટલે કે ઓલ પ્રત્યે લાગે તો એવો આન્સર છે બ્યુટેનોલ. પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? છે એવું કીધું છે એટલે નાનું આંતરડું, જો ના પાડી હોય તો મોટું આંતરડું આવી શકે. ચલો નેક્સ્ટ છે હવે ખાલી જગ્યાઓ શરૂ થવા જઈ રહી છે. તો 21 નંબરની જે છે, દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આ નિયમ આપણને પહેલા ચેપ્ટરમાં જોવા મળતો હોય છે, તો એનો આન્સર આવશે દળ સંચયના નિયમ. દળ સંચયનો નિયમ એવું કહે છે કે કોઈ પણ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. દાંતનું બહારનું પડ, એટલે કે ઘણીવાર એવો સવાલ પણ હોય છે કે ઉપરનું પડ, દાંતની ઉપરનું પડ અથવા તો બહારનું પડ શેનું બનેલું હોય છે? અહીંયા આપેલું છે ખાલી જગ્યાનું બનેલું હોય છે, તો એનો આન્સર જે છે એ ઓપ્શનમાં પહેલો જ છે, કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. ત્યાર પછી બજારમાં મળતા અથાણામાં સંરક્ષક તરીકે, સંરક્ષક એટલે એનું રક્ષણ કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય, તો ખાલી ઇથેનોઇક એસિડનો ઉપયોગ થતો હોય છે. ઇથેનોઇક એસિડને અન્ય નામ તરીકે એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી છે 24 નંબરનું, ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે, જે અપવાદ તરીકે કહી શકાય, કારણ કે ધાતુઓ મોટા ભાગે ઘન સ્વરૂપમાં જોવા મળે, પણ અહીંયા એક અપવાદ છે એટલા માટે એમાં જવાબ આવશે પારો. પારો જે છે એને મર્ક્યુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, 25 નંબરની ખાલી જગ્યા છે, આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય. આલ્કેનનો પ્રથમ સભ્ય આવશે મિથેન. CH4 જે છે એનું અણુસૂત્ર છે મિથેન. ત્યાર પછીનું આપણે 26 નંબરની ખાલી જગ્યા જોઈએ.
મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે. તો કુલ રંગસૂત્રો અને પાછું જોડ કીધું છે, એટલે જોડ કીધું હોય તો આપણો આન્સર જે છે એ 23 આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. એટલે અહીંયા એ આપણો આન્સર છે 23 હશે. ત્યાર પછી પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ અને સંતતિમાં ઉતરી આવે છે, તો એનો આન્સર આવશે જનીન. એ જે છે એ આપણો આન્સર થશે. ત્યાર પછી એક ગોળીય અરીસા અને એક પાતળા ગોળીય લેન્સ દરેકની કેન્દ્ર લંબાઈ જો -15 સેન્ટીમીટર હોય તો અરીસો અને લેન્સ બંને જે છે એ માઇનસ હોવાથી બંને અંતર્ગોળ છે એવું કહી શકાય. એટલે અહીંયા આન્સર આવશે આપણો બંને અંતર્ગોળ. ત્યાર પછીનો જે સવાલ છે, શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય. હવે શોર્ટ સર્કિટ તો વિદ્યાર્થી મિત્રો ત્યારે જ થાય જ્યારે એમનું મૂલ્ય વધી જાય, એટલે લાસ્ટ આન્સર આવશે ખૂબ જ વધી જાય. ત્યાર પછી છે ફ્લેમિંગના ડાબા હાથનો નિયમમાં અંગૂઠો શું દર્શાવતું હશે? ડાબા હાથના નિયમમાં ટોટલ ત્રણ વસ્તુ આવે છે, અંગૂઠો, પ્રથમ આંગળી અને દ્વિતીય આંગળી. અહીંયા જે છે અંગૂઠો જે છે એ ચુંબકીય બળની દિશા દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો, એટલે આન્સર આવશે ચુંબકીય બળ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર શોધનાર સર્વપ્રથમ કોણ હતો? તો એમાં આવશે ઓસ્ટેડ. ઓસ્ટેડે સર્વપ્રથમ ચુંબકની અસર શોધેલી હતી જે વિદ્યુત પ્રવાહથી રચાતી હોય છે. પારજાંબલી કિરણોની અસરથી ખાલી જગ્યાના કેન્સરની શક્યતા રહી. તો વિદ્યાર્થી મિત્રો એનો આન્સર પણ એકદમ આવડી જાય એવો જ છે, એને કહેવાય ચામડી એટલે કે સ્કિન, અથવા તો ઘણા લોકો ત્વચા તરીકે પણ ઓળખે છે. આહાર શૃંખલાનું પ્રથમ પોષક સ્તર છે ઉત્પાદકો, કારણ કે સૌથી પહેલાં ઉત્પાદકો હોય તો બધા સજીવો જીવી શકે, કારણ કે એમનામાંથી પોષણ મેળવે છે એટલા માટે ઉત્પાદકો મોટા ભાગે લીલી વનસ્પતિઓનો સમાવેશ થતો હોય છે. હવે આપણે ખરા ખોટા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમે જુઓ, ખોરાપણા દરમિયાન પદાર્થનો સ્વાદ અને સુગંધ બંને બદલાતું હોય છે, તો વાસ્તવિકતા છે વિદ્યાર્થી મિત્રો, એટલે એમાં આવશે ખરું. મોઢાની પીએચ 5.5 કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય, તો એ પણ સાચી વાત છે, કારણ કે 5.5 કરતાં ઘટે એટલે એસિડિકતા તો ઓબ્વિયસલી થઈ જ ગઈ છે. ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે, એસિટિક એસિડ ના હોય વિદ્યાર્થી મિત્રો, ખાટા દહીંની અંદર લેક્ટિક એસિડ હોય છે. પીએચમાં પી જર્મન શબ્દ પોટેન્ઝ સૂચવે છે, ખરી વાત છે. પોટેન્ઝનો અર્થ થાય શક્તિ. સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી, બરાબર વાત છે, એટલે એમાં આવશે ખરું. અહીંયા તમે જુઓ છો ડબલ બોન્ડવાળી વાત છે, એટલે સાયક્લોહેક્ઝેન ના હોય, એ જે છે બેન્ઝીનનું બંધારણ છે. કેનું છે વિદ્યાર્થી મિત્રો? બેન્ઝીન.
સાયક્લોહેક્ઝેનનું તો બધામાં સિંગલ બોન્ડ આવે અને કાર્બન સાથે બે બે હાઇડ્રોજન જોડાયેલા હોય છે. અહીં નેક્સ્ટ ખરા ખોટું જોઈએ. શિરાઓની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ખોટી વાત છે, શિરાઓની દિવાલ તો પાતળી હોય છે. લેસ્માનિયામાં પ્રજનન દ્વિભાજન દ્વારા થાય છે. ખરી વાત છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં 1.8 ગણી હોય. સાચી વાત છે બિલકુલ. કારની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો જ વપરાય, એટલા માટે આ પણ ખરું. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી. વિદ્યાર્થી મિત્રો અહીંયા જોજો, નથી એવો શબ્દ છે, છે હોય તો રાઈટ આવે. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કુલંબ ક્યારેય ના હોય, એનો એસઆઈ એકમ એમ્પિયર હોય, એટલે આ પણ ખોટું. ચલો નેક્સ્ટ ખરા ખોટા તરફ આગળ વધીએ. એકના છેદમાં આર એસ બરાબર એકના છેદમાં આર વન, તો આર એસ વાળું એ તો શ્રેણી જોડાણનું સૂત્ર છે, એટલે આર એસનું સૂત્ર ખરું તો આ રીતે થાય વિદ્યાર્થી મિત્રો, R S is equal to R one plus R two, પણ અહીંયા અંશછેદવાળું છે એટલે આ આવશે ખોટું. ઉત્પાદકો કરતાં ઉપભોગીઓની સજીવોની સંખ્યા હંમેશા વધુ હોય છે, તો ના, એવું જરૂરી નથી. ઉત્પાદકો કરતાં ઉપભોગીની સંખ્યા હંમેશા વધારે હોય એવું જરૂરી નથી, એટલા માટે એમાં પણ ખોટું આવશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે આવે છે એક વાક્યમાં ઉત્તર. શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં શેનો ઉપયોગ થાય છે? તો એમાં આપણે વિદ્યાર્થી મિત્રો આન્સર આવી શકે બે રીતે, AgBr અને AgCl, એટલે કે સિલ્વર બ્રોમાઇડ અને સિલ્વર ક્લોરાઇડ, બંને પદાર્થોનો ઉપયોગ આપણે શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં કરી શકીએ. નીચેનો ક્વેશ્ચન છે, દાક્તરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તેનું રાસાયણિક નામ કીધું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા સમજી વિચારી અને લખવું. તમે જે લખશો એ કદાચ સૂત્ર પણ લખી શકો, પણ અહીંયા એણે માગેલું છે રાસાયણિક નામ, એટલે આપણે આપીએ છીએ એનું રાસાયણિક નામ કેલ્શિયમ સલ્ફેટ નો હેમી હાઇડ્રેટ, એવું આખું નામ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ખાલી કેલ્શિયમ સલ્ફેટ નથી લખવાનું, કેલ્શિયમ સલ્ફેટનો હેમીહાઇડ્રેટ એવું લખવાનું છે, કારણ કે એમને રાસાયણિક નામ માગ્યું છે. જો સૂત્ર માગે તો તમે CaSO4 into 1/2 H2O એવું લખી શકો છો. આંબલીમાં કયો એસિડ હોય છે? ખરેખર આવો સવાલ જો આવી જાય તો વિદ્યાર્થીઓને મજા પડી જતી હોય છે.
એમાં હોય છે ટાર્ટરિક એસિડ. આંબલીમાં જે છે ટાર્ટરિક એસિડ હોય છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ છે વિરંજક પાવડરનું રાસાયણિક સૂત્ર. અહીંયા નામ નથી માગ્યું પણ સૂત્ર માગ્યું છે, એટલે આવશે CaOCl2. એનું જો નામ માગ્યું હોત તો આપણે લખી શકીએ કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. અહીંયા અણુસૂત્ર માગ્યું છે એટલે CaOCl2 આવશે. નીચેની વસ્તુ છે કુદરતમાં મુક્ત અવસ્થામાં મળતી બે ધાતુના નામ. કુદરતમાં મુક્ત અવસ્થામાં મોટા ભાગે ઉમદા ધાતુઓ જ મળતી હોય છે, એટલે એનું નામ આવશે AU અને PT. અહીંયા AU એટલે ઓરમ થશે, ઓરમ એટલે સોનું અને PT એટલે પ્લેટિનમ, પ્લેટિનિયમ અને સોનું, આવું પણ તમે લખી શકો છો. છરી વડે કાપી શકાય તેવી ધાતુનું નામ. અવારનવાર હું વિદ્યાર્થી મિત્રોને શીખવાડતો હોઉં છું, એના માટેની શોર્ટકટ ટ્રીક છે. આ જે છે સોડિયમ, પોટેશિયમ અને લિથિયમ. તો ટૂંકમાં આપણને મજા આવે એ રીતે યાદ રાખવા માટે નકલી એવું પણ શોર્ટમાં તમે યાદ રાખી શકો છો, જેને તમે છરી વડે કાપી શકો. એ પણ ધાતુનો અપવાદ કહી શકાય, કારણ કે મોટાભાગે ધાતુઓ સખત હોય છે. અહીંયા આ ધાતુઓ નરમ જોવા મળે છે, તેથી છરીઓ વડે કાપી શકાય. સિન્નાબારનું સૂત્ર લખો. તો અહીંયા સિન્નાબારનું સૂત્ર આપણે જોઈએ HgS. એમને સૂત્ર માગેલું છે એટલે HgS લખવાનું. જો નામ માગેલું હોય તો મર્ક્યુરી સલ્ફાઇડ એવું લખી શકાય છે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ છે વિદ્યાર્થી મિત્રો, બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક એટલે કે એમાંથી સૌથી વધુ શું વપરાતું હશે? તો કે CH4, methane. એમનો મુખ્ય ઘટક છે મિથેન, CH4. તમે અણુસૂત્ર પણ લખી શકો અને ગુજરાતીમાં પણ લખી શકો. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? અહીંયા અંતઃસ્ત્રાવનું નામ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, એટલે ગ્રંથિ ન લખાઈ જાય એ પણ ધ્યાન રાખવું પડશે. ઇન્સ્યુલિન. જો તમને ગ્રંથિ પૂછે તો તમે લખી શકો છો ઇન્સ્યુલિન કેમાંથી ઉત્પન્ન થતું હોય એ, એટલે કે સ્વાદુપિંડ. ચલો અહીંયા આગળ જશે આપણે. આકૃતિમાં કયા પ્રકારનું પ્રજનન દર્શાવે છે? એકમાંથી ત્રણ ભાગ થાય છે, ત્રણમાંથી ફરી પાછા એ નવા સજીવો ઉત્પન્ન થતા હોય છે. That's called, એમને આપણે જે નામ આપીશું એ છે પુનર્જનન. આ જે છે અલિંગી પ્રજનન પદ્ધતિનો એક પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો, પુનર્જનન, એકમાંથી અન્ય નવા સજીવો ઉત્પન્ન કરવાની પ્રક્રિયા. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ ટીટી છે, એક કેપિટલ ટી અને એક સ્મોલ ટી છે.
તો આમાંથી પ્રભાવી અને પ્રચ્છન્ન બંધારણ અલગ પાડીને તમે જણાવી શકો. તો ભાઈ કેપિટલ ટી છે ને વારંવાર આવે છે, એટલે એ જે છે ને એ પ્રભાવી બંધારણ કહી શકાય અને સ્મોલ ટી જે છે એ પ્રચ્છન્ન બંધારણ કહી શકાય. તો ચલો અહીંયા આગળ આપણે વધીએ છીએ. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ. વિદ્યાર્થી મિત્રો, એનો મતલબ એમ કે ત્રણ આપી છે એમાંથી એક ખોટી હશે. તો જે ખોટી છે એ આપણી છે કનિનિકા, કારણ કે એની જે સાચી રચના છે કનિનિકા એ તો કીકી ના કદને નિયંત્રણ કરે છે અથવા તો આંખનો રંગ આપે છે. તો એવું કશું લખ્યું હોય તો આપણે રાઈટ પાડી શકીએ. અહીંયા સ્ફટિકમય લેન્સ લખ્યું છે જેને નેત્રમણિ તરીકે ઓળખવામાં આવે, એટલે એ એક રચના આપણને ખોટી જોવા મળે છે. નેત્રપટલ તો હંમેશા પ્રકાશ સંવેદી પડદો હોઈ શકે અને કીકી છે એ કનિનિકા વડે રચાતી છિદ્ર જેવી રચના પણ હોઈ શકે. ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. ખૂબ જ સુંદર રચના છે વિદ્યાર્થી મિત્રો. R is equal to વીના છેદમાં આઈ. આ જે છે ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર કહી શકાય. મને ઓળખો, મારો ઉપયોગ બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. શું લખવામાં આવશે? ટંગસ્ટન જે છે એ આ રીતે લખી શકાય. તો નીચે છે સીએફસીનું પૂરું નામ આપો. અવારનવાર આ પ્રશ્ન વર્ષોથી આ પૂછાય છે, એટલે લગભગ તમને પણ આવડતો જ હશે. ન આવડતો હોય તો હવે આવડી જશે. Chloro fluoro carbon. અહીંયા ફ્લોરોની જગ્યાએ તમે ફ્લ્યુરો એવું પણ લખી શકો. ક્લોરોફ્લ્યુરોકાર્બન અધરવાઇઝ ક્લોરોફ્લોરોકાર્બન, બંને વેલિડ આન્સર છે. હવે આપણને ખરેખર મજા આવે એવો આન્સર એટલે કે જોડકા. જોડકા જોડવામાં આમ તો થોડું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે જવાબો એક જેવા દેખાતા હોય છે, પણ અહીંયા આપણે સરળતાથી જોડી શકીશું. હાઇડ્રોજનનો અણુ જે છે એ માત્ર સિંગલ બંધ દ્વારા, અને નાઇટ્રોજનનો જે અણુ છે એની અંદર નાઇટ્રોજનના અણુમાં મુખ્યત્વે આપણને ત્રિબંધ જોવા મળતો હોય છે. આવું શા માટે વિદ્યાર્થી મિત્રો? તો એના માટે તમારે એની ઇલેક્ટ્રોન રચના જોવી જોઈએ, કારણ કે હાઇડ્રોજન જે છે પોતે એક જ ઇલેક્ટ્રોન ધરાવે છે, એટલે એમની પાસે એક જ બંધ હોય છે. નાઇટ્રોજન છે એમની બાહ્યતમ કક્ષામાં એટલે કે 2 અને નાઇટ્રોજન જે 7 નંબરનું છે તો 2 અને 5, કે કક્ષામાં 2 અને એલ કક્ષામાં 5. તો 5 ઇલેક્ટ્રોનને કક્ષા પૂરી કરવા માટે 3 ઇલેક્ટ્રોનની જરૂર પડે, એટલે અહીંયા ત્રિબંધ એની અંદર રચાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. કીટોન. તો કીટોનની અંદર ક્રિયાશીલ સમૂહનું સૂત્ર કયું હશે? તો કે બહુ સરળ છે, C double bond O એટલે કીટોન થઈ જાય.
કાર્બોક્સિલિક એસિડ એટલે કે COOH. તો અહીંયા જુઓ COH છે એટલે આ આલ્ડીહાઇડ થઈ ગયું, તો અહીંયા આપણો આન્સર આવશે COOH. ચાલો નેક્સ્ટ જોડકા તરફ વધીએ આગળ વિદ્યાર્થી મિત્રો. મનુષ્યનું હૃદય, આમાંથી આપણે ખરેખર જો ચાર ખંડોવાળું છે એ જ એમનો રાઈટ આન્સર રહેશે. અને મનુષ્યનું મૂત્રપિંડ એ પણ વાલ આકારનું જ હોય છે. અહીંયા લાંબી ગૂંચળામય પૂછ્યું છે તો એની જગ્યાએ તમે લખી શકો મૂત્રપિંડ નલિકા જે છે એ લાંબી ગૂંચળામય રચના હોય. અને ગૂંચળામયમાં નાનું આંતરડું પણ આવી શકે પણ લાંબુ ન આવે એટલા માટે. તો ચલો આગળ જોઈએ. ઇન્સ્યુલિન જે છે એ સ્વાદુપિંડમાંથી સ્ત્રવે છે. આપણે અગાઉ વાત કરી હતી. ઇન્સ્યુલિનની ઉણપથી કે વધારાથી કે ઘટાડાથી એ અંતઃસ્રાવ જો ઇમ્બેલેન્સ થાય તો મધુપ્રમેહનો રોગ થતો હોય છે. અહીંયા ઇસ્ટ્રોજન જે છે એ અંડપિંડમાંથી સ્ત્રવશે કારણ કે માદાનો અંતઃસ્ત્રાવ છે એટલા માટે. તો શુક્રપિંડની અંદર આવશે ટેસ્ટોસ્ટેરોન. ચાલો નેક્સ્ટ જોડકું જોઈએ. ઓક્સિજન પણ અહીંયા હકીકતે ઓક્સિજન કરતાં પ્રિન્ટ મિસ્ટેક હોવાથી ઓક્ઝિન આવશે મારા ખ્યાલથી, કારણ કે ઓક્ઝિન હોવું જોઈએ. ઓક્ઝિન અંતઃસ્ત્રાવ જે છે એ આપણને મોટા ભાગે પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરે છે અને એબ્સિસિક એસિડ છે વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે એટલે કે અટકાવે છે. કોષ વિભાજનને પ્રેરિત કરે એવું માત્ર ને માત્ર છે સાયટોકાઇનિન, તો એ પણ તમે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ચલો આગળનું જોડકું આપણે જોઈએ. મીટરો આપ્યા છે બંને. આ જે એ લખેલું છે એમને આપણને ખ્યાલ પડે કે એ મીટર, તો અહીંયા પ્રશ્નમાં ક્વેશ્ચનમાં થોડું વિદ્યુત કોષની જગ્યાએ આપણે રાખીશું એ મીટર અને રાઈટ આન્સર એમનો આવશે એ મીટર. અને વી છે તો પેલું વોલ્ટ મીટર. અહીંયા અવરોધ જે છે ચલ અવરોધ, જેને રેઝિસ્ટન્ટ તરીકે ઓળખવામાં આવે છે, તો ચલ અવરોધની નિશાની કંઈક આવી હોય છે વિદ્યાર્થી મિત્રો. ઉપર એક લાઈન ખેંચવાની એટલે ચલ અવરોધ જેવી સાઇન થઈ જતી હોય છે. અહીંયા એ મીટર અને વોલ્ટ મીટર બંનેની આકૃતિઓ હતી. ચલો આગળ વધીએ છીએ. દ્વિતીય પોષક સ્તર. દ્વિતીય પોષક સ્તર એટલે કે પ્રથમ પછીનું આવતું પોષક સ્તર, તો એમાં પ્રાથમિક ઉપભોગી આવે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી તૃતીય પોષક સ્તરની અંદર દ્વિતીય ઉપભોગી આવશે. વનસ્પતિ પ્રાણી બંનેનો આહાર કરતા પ્રાણીઓ એટલે કે બધું જ ખાતા હોય, શાકાહારી અને માંસાહારી બંને હોય એવા લોકોને, એવા સજીવોને સર્વાહારી કહી શકાય છે. સડતા કાર્બનિક દ્રવ્યોમાંથી પોષણ મેળવતા હોય એને કહેવાય વિઘટકો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપની આ મહેનત જે છે, આજે તમે વીડિયો જોયો એ તમારી સફળતાનું પ્રથમ પગથિયું ગણી શકાય. અવાનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી આપજો. તમારા અન્ય મિત્રોને પણ મોકલી આપજો. અહીંયા આપણે આ પેપરને પૂર્ણ કરીએ. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.